નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સંયુક્ત કુટુંબને સ્પર્શ કરતી એક સરસ વાત વિશે. રવિવારની એક સાંજે પત્ની તેના પતિ અને ઘરના વડીલની સામે એક વાત મૂકે છે. તમને થશે હું આખો દિવસ દીકરા વહુની ભૂલ જ કાઢ્યા રાખું છું, પરંતુ તમે જ કહો, આવી રીતે વારંવાર બહાર નીકળી પડાય ખરું? ઘરની જવાબદારી જેવી કોઈ વસ્તુ છે કે નહીં? દર શનિવારે રવિવારે સાંજ થાય કે બહાર ભટકવા નીકળી પડવાનું. હવે તમે કંઈ કહો. સામાન્ય રીતે આવી પરિસ્થિતિમાં ઘરના વડીલની સૂડી વચ્ચે સોપારી થઈ જતી હોય છે. આવા સમયે નહીં તો પત્નીનો પક્ષ લેવાય, જો લેવાય તો સાસુ વહુ વચ્ચેનો સંઘર્ષ વધે અને જો વહુની તરફદારી કરીએ તો પત્નીને ખરાબ લાગે અને વાત ઊંધે પાટે ચાલી જાય. જેથી થોડું વિચારીને વડીલ બોલ્યા, અરે સાંભળ, આપણે ઘણા ટાઈમથી બહાર ગયા નથી, ચાલો આ વેકેશનમાં કશે જઈ આવીએ. તું ઘણા સમયથી કહેતી હતી ને મારે કાશ્મીર જવું છે, તો ચાલ ત્યાં જઈ આવીએ. તારું માઇન્ડ ફ્રેશ થશે અને આપણને એકબીજા માટે સમય પણ મળશે. એટલામાં પત્ની તરત જ બોલી ઉઠ્યા, ક્યાં કાશ્મીર જવાની વાત કરો છો? અહીંયા જમીન પર તો માંડ બેસી શકું છું, ત્યાં બરફમાં ક્યાં ચાલવા જઈશ? આ ઉંમરમાં હાડકાં તૂટશે તો કોઈ બાપ સેવા કરવા આવવાનું નથી. પણ તેના બદલે બે શબ્દો સાંભળવા પડશે કે શું આ ઉંમરે ફરવાના રહી ગયા હતા, જવા દો અહીંયા જ કાશ્મીર અને અહીંયા જ કન્યાકુમારી. હવે મૂકો વાત. સમય અને તકને ઝડપીને તરત વડીલે પત્નીને કહ્યું, મારી ભાગ્યલક્ષ્મી, આપણે લગ્ન થયા ત્યારથી કોઈને કોઈ જવાબદારી નીચે આવતા જ ગયા છે. પહેલાં ઘર, પછી બાળકોને મોટા કરવા, તેમને ભણાવવા, તેમના લગ્ન અને તેમના છોકરાઓને રાખવા, સમાજના વ્યવહાર જેવી અનેક જવાબદારીમાંથી પરિવાર્યા નથી. એક સાધે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિમાં આપણે કેમ જીવ્યા છે તે તો આપણે બે જ જાણીએ છીએ, બરોબર ને? પત્ની આંખમાં આંસુ સાથે વાતમાં હુંકારો ભરાવે છે.
વડીલ આગળ કહે છે, ત્યારે આપણી પાસે પૈસા હતા નહીં અને તેવી પરિસ્થિતિ પણ નહોતી કે આપણે બહાર જઈ શકીએ. આજે આપણી સાથે પરિસ્થિતિ પણ છે અને પૈસા પણ છે, છતાં શારીરિક તકલીફોને લીધે આપણે કશે જવાની ઈચ્છા પણ થાય તો પણ નથી જઈ શકતા. જે જુવાનીમાં મજા કરવી જોઈતીતી તે કરી નહીં શક્યા, પરંતુ જે આપણે વેઠી ચૂક્યા છે તેવું જ આપણા સંતાનો પણ વેઠે એવું તું શું ઈચ્છે છે? નહીં ને? આજે તેઓની ફરવાની અને મજા કરવાની ઉંમર છે. થોડા વર્ષ પછી તેઓ પણ જવાબદારીમાં દબાઈ જશે અને પછી તેઓ પણ આપણી જેમ વધુ બહાર નીકળી શકશે નહીં, તો પછી અત્યારે કેમ અટકાવવા? આપણા વખતો વખતનો સમય, વ્યવહાર અને કરકસર અલગ હતી અને અત્યારે અલગ છે. આજે આપણા સંતાનો ગધેડાની જેમ ઓફિસમાં કામ કરે છે. આખા દિવસમાં પતિ પત્નીને માંડ થોડો સમય મળે છે. એકબીજા સાથે સમય ગાળવાનો પણ મોકો મળતો નથી અને તેમાં આપણે પણ સાથે રહીએ છીએ. તો આવી બધી નાની વાતોને મગજમાં લેવા કરતાં અત્યારે જે સુખ મળ્યું છે એને ભોગવ. બહેનપણા અને પિયરિયાની વાતોમાં આવીને પોતાના ઘરમાં રામાયણ કરશે તો તારે જ વેઠવું પડશે. વડીલની આ વાત પત્નીના મગજમાં તો ઉતરી, પરંતુ જો આવી વાત સમાજના દરેક લોકોના મગજમાં ઉતરશે તો સંસારની ગાડી ક્યારેય પણ પાટા પરથી ઉતરશે નહીં. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.